પ્રવીણ પોતાની ગાડી ઊભી રાખીને ઘરમાં આવ્યો અને જોયું તો ઘરમાં અંધકાર ફેલાયેલો હતો. જ્યારે એણે લાઇટ ઓન કરી અને સામે સોફા પર ઉદાસ થયેલી નીલમને જોઈને બૂમ પાડીને કહેવા લાગ્યો કે કોણ મરી ગયું છે કે તું ઘરમાં બેસીને રડી રહી છો? પ્રવીણનો ગુસ્સાભર્યો અવાજ સાંભળીને નીલમ ચોંકી ગઈ. નીલમ તો પ્રવીણની રાહ જોઈ રહી હતી કે ક્યારે પ્રવીણ ઘરે આવે અને ક્યારે હું એના પર ગુસ્સો કાઢી શકું, કારણ કે આજે સવારે ઓફિસે જતી વખતે પ્રવીણે વચન આપ્યું હતું કે આજે સાંજે આપણે ક્યાંક બહાર જઈશું, ત્યારબાદ શોપિંગ કરશું અને આજે તો આપણે કોઈ સારી હોટલમાં જમીને આવશું. સાંજે 6 વાગ્યા પહેલા ઘરે આવવાનું વચન આપ્યું હતું. સાંજે 4 વાગ્યા બાદ નીલમે ઘણી વખત પ્રવીણના મોબાઈલમાં વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ એણે ફોન ન ઉપાડ્યો. એટલે નીલમને કંઈ સમજાતું નહોતું કે આખરે શું વાત છે. એ વહેલા આવવાના ન હોય તો ના પાડી દેવી જોઈએ, પરંતુ આવી રીતે વારંવાર ફોન કાપવાનો શું મતલબ છે? નીલમ તો સાંજે 5 વાગ્યા સુધીમાં બહાર જવા માટે તૈયાર થઈ ગઈ હતી અને વિચારી રહી હતી કે પ્રવીણને આજે ઘરે આવવામાં કેમ મોડું થયું હશે, ઓફિસમાં કંઈ કામ હશે કે પછી એના મિત્રો સાથે ગપ્પા મારી રહ્યા હશે. બસ હવે એનો મૂડ બગડવા લાગ્યો હતો, એટલે એની રૂમની લાઇટ ઓન કરવાનું પણ ધ્યાન ન રહ્યું. અને જ્યારે નીલમે પ્રવીણ તરફ જોયું તો પ્રવીણનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ રહ્યો હતો. 2 વર્ષના લગ્ન જીવનમાં આજે એ પહેલી વાર પ્રવીણને આટલો બધો ગુસ્સામાં જોઈ રહી હતી. એટલે નીલમ પોતાનો ગુસ્સો ભૂલીને આશ્ચર્યથી બોલી ઉઠી કે આ શું કરી રહ્યા છો તમે? હું કેટલા સમયથી તમારી રાહ જોઈ રહી છું અને મેં કેટલી વાર તમને ફોન કર્યો, પરંતુ તમે વારંવાર મારો ફોન કાપી નાખતા હતા. આખરે શું વાત છે કે તમે મારી સાથે આવી રીતે વાત કરો છો? ત્યારે પ્રવીણે એવું કહ્યું કે વાત તો ખૂબ મોટી છે નીલમ, કેમ કે તે અને તારા માતા પિતાએ મને દગો આપ્યો છે અને એ વાતની મને આજે ખબર પડી ગઈ છે. પ્રવીણની આવી વાત સાંભળીને નીલમના ધબકારા વધી રહ્યા હતા. એટલે પ્રવીણ ફરી પાછો કહેવા લાગ્યો કે નીલમ, તું આપણા લગ્ન પહેલા કોઈ બીજા વ્યક્તિ સાથે પ્રેમ કરતી હતી? આ સાંભળીને નીલમ ચોંકી ગઈ અને એ પ્રવીણની આંખોમાં આંખ નાખીને જોઈ પણ ન શકી, એટલે એ આમ તેમ જોવા લાગી. ત્યારે પ્રવીણ કહેવા લાગ્યો કે નીલમ, તું કેમ ચૂપ થઈને ઊભી છો? આપણા લગ્નના 2 વર્ષ થવા આવ્યા છે અને આટલા લાંબા સમયથી તું મારી સાથે દગો કરી રહી હતી. મને ક્યાં ખબર હતી કે હું જેને મારી પોતાની માનતો હતો એ મારી સાથે આવું કરશે. આટલું કહેતા કહેતા જ પ્રવીણ ચૂપ થઈ ગયો. એટલે નીલમ કહેવા લાગી કે પ્રવીણ, તમે આ કેવી વાતો કરી રહ્યા છો? એટલે પ્રવીણે કહ્યું કે નીલમ, શું તું નીરજ નામના વ્યક્તિ સાથે પ્રેમ નહોતી કરતી?
અરે, તું તો એની સાથે કોણ જાણે ક્યાં ક્યાં ફરવા ગઈ હશો. તમને બંનેને લગ્ન કરવાની મંજૂરી પણ મળી ગઈ હતી, પરંતુ અચાનક જ નીરજનું મૃત્યુ થઈ ગયું. આ બધી વાતની તો મને આજે ખબર પડી છે, નહીતર તે તો હંમેશા મને મૂર્ખ બનાવ્યો હતો. આ સાંભળીને નીલમની આંખોમાં આંસુ આવી ગયા અને એ કહેવા લાગી કે તમારી સાથે કોઈએ દગો નથી કર્યો, પરંતુ મારા નસીબે જ મારી સાથે દગો કર્યો છે, એટલે જ તો નીરજ સાથે આવું થઈ ગયું. આટલું સાંભળતા જ પ્રવીણ કહેવા લાગ્યો કે નીલમ, તો પછી તે અત્યાર સુધી મારાથી આ વાત છુપાવીને કેમ રાખી હતી? હવે નીલમે પ્રવીણની વાતનો કોઈ જવાબ ન આપ્યો અને ચૂપ થઈ ગઈ. એટલે પ્રવીણ કહેવા લાગ્યો કે હવે તું મારા ઘરમાં નહીં રહી શકે. હું તારા જેવી ચરિત્રહીન અને દગાબાજ સ્ત્રીને મારા ઘરમાં ન રાખી શકું. પ્રવીણના આવા શબ્દો સાંભળીને નીલમ કહેવા લાગી કે પ્રવીણ, હું કોઈ ચરિત્રહીન સ્ત્રી નથી, મારો વિશ્વાસ કરો. ત્યારે પ્રવીણ ગુસ્સાભર્યા અવાજમાં કહેવા લાગ્યો કે નીલમ, હજુ તો નીરજ મર્યો છે, પરંતુ તારા માતા પિતા તો હજુ સુધી જીવે છે, એટલે તું તારા માતા પિતાના ઘરે જતી રહેજે, કેમ કે આજથી હું તારો ચહેરો પણ જોવા નથી માંગતો. અને ત્યાં પહોંચીને તારા દગાબાજ બાપને કહી દેજે કે તારો સામાન અહીંથી લઈ જાય. નીલમ બધું જ સહન કરી શકતી હતી, પરંતુ એના માતા પિતાનું અપમાન સહન કરવું એ એના માટે મુશ્કેલ થઈ રહ્યું હતું. એટલે અચાનક જ એ કહેવા લાગી કે તમે મારા માતા પિતાને શા માટે ગાળો આપો છો? એટલે પ્રવીણ કહેવા લાગ્યો કે તારા માતા પિતા દગાબાજ ન હોય તો એણે મને પહેલા કેમ ન જણાવ્યું? આટલું કહેતા કહેતા પ્રવીણ ફરીથી ગાળો આપવા લાગ્યો. એટલે નીલમ કહેવા લાગી કે ઠીક છે, હવે હું અહીંયા એક પળ માટે પણ નહીં રહું. આટલું કહીને નીલમે એક બેગમાં થોડા કપડાં ભર્યા અને ચૂપચાપ ઘરમાંથી બહાર નીકળી ગઈ. નીલમ હવે રેલવે સ્ટેશન પર પહોંચી ગઈ હતી અને રાત્રે 10:30 વાગ્યે ટ્રેન આવી ગઈ, એટલે એ ટ્રેનમાં બેસી ગઈ. હવે સીટ પર બેસીને નીલમ પોતાના અતીતની યાદોમાં ખોવાઈ ગઈ અને વિચારવા લાગી કે 3 વર્ષ પહેલા એક દિવસ નીલમ બજારમાં કોઈ જરૂરી સામાન ખરીદવા જઈ રહી હતી. એના હાથમાં ફોન હતો, ત્યારે એક છોકરાએ એના હાથમાંથી ફોન છીનવી લીધો અને ભાગવા લાગ્યો. એટલે એ તરત જ બૂમો પાડવા લાગી કે પેલો વ્યક્તિ મારો ફોન ઝૂંટવીને ભાગી રહ્યો છે. ત્યારે ત્યાંથી પસાર થઈ રહેલો એક યુવાન એની પાછળ દોડ્યો, એટલે એ છોકરો મોબાઈલ ફેંકીને ભાગી ગયો. જ્યારે આ યુવકે મોબાઈલ પરત કર્યો ત્યારે નીલમે હસીને એનો આભાર માન્યો. એ યુવક નીરજ હતો, જેની સાથે કોણ જાણે ક્યારે નીલમને પ્રેમ થઈ ગયો હતો. એક દિવસ નીલમે એની મમ્મીને કહી દીધું કે નીરજ એની સાથે વિવાહ કરવા માટે તૈયાર છે અને એના માતા પિતા પણ આ સંબંધ માટે તૈયાર હતા.
પરંતુ એ દિવસે અચાનક જ નીલમના સપનાનો મહેલ રેતીના ઘરની જેમ તૂટી ગયો, જ્યારે એને ખબર પડી કે ગાડી પર જતી વખતે ટ્રક સાથે ટકરાઈને નીરજનું મૃત્યુ થયું છે. ત્યારબાદ નીલમ કેટલાય મહિનાઓ સુધી દુઃખના સાગરમાં ડૂબેલી રહી અને એક દિવસ એના પપ્પાએ કહ્યું કે એક ખૂબ સારો છોકરો છે, જેની સાથે નીલમના વિવાહ કરાવી દઈએ. એ છોકરો એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને એનું નામ પ્રવીણ છે. ત્યારબાદ નીલમના પ્રવીણ સાથે વિવાહ થઈ ગયા. એક રાત્રે પ્રવીણે એવું કહ્યું હતું કે નીલમ, તું તો ખૂબ જ સુંદર છો. હું ખૂબ જ ભાગ્યશાળી છું કે મને તારા જેવી સુંદર પત્ની મળી છે. ત્યારબાદ પ્રવીણ અને નીલમનો સુખી સંસાર ખૂબ જ ખુશીઓથી ચાલી રહ્યો હતો. પરંતુ નીલમને હંમેશા એવો વિચાર આવતો રહેતો કે જો ક્યારેક પ્રવીણને નીરજ વિશે ખબર પડી જશે તો શું થશે? શું પ્રવીણ એને માફ કરશે કે નહીં? પ્રવીણ તો એને ક્યારેય માફ નહીં કરે, કારણ કે બધા જ પુરુષો આવી બાબતમાં સરખા હોય છે. તો શું મારે એને આ વાત જણાવવી જોઈએ કે નહીં? આજે પ્રવીણને ખબર પડી ગઈ અને જે વાતનો મને ડર હતો એ જ થઈ ગયું. હવે સવાર પડી ગયું હતું અને નીલમ એના મમ્મી પપ્પા પાસે પહોંચી ગઈ હતી. નીલમના ગયા બાદ પણ પ્રવીણનો ગુસ્સો વધી રહ્યો હતો. એ સોફા પર લાંબો થઈ ગયો અને વિચારી રહ્યો હતો કે આ લોકો એના મનમાં શું સમજે છે. સારું થયું આજે મને ખબર પડી ગઈ, નહીતર કોણ જાણે ક્યાં સુધી એ લોકો મને અંધારામાં રાખવાના હતા. હવે 2-3 દિવસની અંદર જ આજુબાજુના બધા જ લોકોને એની જાણ થઈ ગઈ. હવે એની કામવાળી બાઈએ પણ સ્પષ્ટ કહી દીધું કે જુઓ સાહેબ, હવે હું તમારું કામ નહીં કરું, કેમ કે જે ઘરમાં મહિલા નથી હોતી એવા ઘરમાં હું કામ કરવા નથી જતી, એટલે તમે મારો હિસાબ કરી આપો. ત્યારબાદ પ્રવીણે એને સમજાવીને કહ્યું કે જુઓ, તમે કામ ન છોડો, 1000-2000 રૂપિયા વધારે લઈ લેજો. એટલે કામવાળી બાઈએ કહ્યું કે સાહેબ, અમારી પણ અમુક મજબૂરી હોય છે, એટલે હું તમારા ઘરમાં કામ નહીં કરી શકું. આવું કહીને કામવાળી બાઈ ત્યાંથી નીકળી ગઈ અને 4-5 દિવસ સુધી કોઈ પણ કામવાળી બાઈ ન મળી, એટલે પ્રવીણ સામે ખૂબ મોટી મુશ્કેલી ઊભી થઈ ગઈ. હવે તો પ્રવીણને ખુદ સવારે ઉઠીને ઘર અને વાસણો સાફ કરવા પડતા અને સાંજે ઓફિસેથી થાકીને પાછો આવતો ત્યારે પલંગ પર આડો પડી જતો. એને ખાવાનું બનાવતા તો આવડતું નહોતું, એટલે એ બજારમાંથી જ ખાઈને આવતો હતો.
દિવસ તો જેમ તેમ કરીને વીતી જતો, પરંતુ જ્યારે પથારી પર આડો પડીને સૂવાનો પ્રયાસ કરતો ત્યારે ઊંઘ એની આંખોથી દૂર થઈ જતી અને નીલમની યાદ આવતા જ એનો ગુસ્સો અને નફરત વધી જતી. મોડી રાત સુધી ઊંઘ ન આવવાના કારણે પ્રવીણ હવે દારૂના નશામાં ડૂબીને નીલમને ભૂલવાનો પ્રયાસ કરવા લાગ્યો. એ જેટલો નીલમને ભૂલવાનો પ્રયાસ કરતો એટલી જ નીલમ એને વધારે યાદ આવતી હતી. એક રાત્રે પ્રવીણે દારૂના નશામાં મદહોશ થઈને નીલમને ફોન કરીને એવું કહ્યું કે તે મારી સાથે જેવો દગો કર્યો છે એવી જ તને સજા મળશે. મને તારી અને તારા પરિવાર સાથે નફરત છે, એટલે હું તને છૂટાછેડા આપી દઈશ. મારે નથી જોઈતી એક ચરિત્રહીન અને દગાબાજ પત્ની. હવે તું આખી જિંદગી નીરજના ગમમાં રડતી રહેજે. આવું બધું કહેવા છતાં પણ સામેથી કંઈ જવાબ ન મળ્યો એટલે પ્રવીણ કહેવા લાગ્યો કે સાંભળી રહી છો કે બેરી થઈ ગઈ છો? પ્રવીણે દારૂના નશામાં આવું બધું કહ્યું હતું એટલે સામેથી અવાજ આવ્યો કે આ શું કરો છો તમે? તમે તો દારૂ પીધો હોય એવું લાગે છે. ત્યારે પ્રવીણ કહેવા લાગ્યો કે હા, હું રોજ દારૂ પીઉં છું અને એ મારી મરજી છે, પરંતુ મને પૂછવાવાળી તું કોણ છો? એક નંબરની દગાબાજ. આટલું બોલ્યો એટલે નીલમે ફોન કાપી નાખ્યો. ત્યારબાદ પ્રવીણે ફોન ફેંકી દીધો અને મોડા સુધી બબડતો રહ્યો. ઓફિસ અને આજુબાજુના કેટલાક સાથીઓએ પ્રવીણને સમજાવ્યો હતો કે તું દારૂના નશામાં તારું જીવન બરબાદ ન કરતો, તારી આ સમસ્યાનો ઉકેલ દારૂ પીવાથી નહીં મળે. પરંતુ એની વાતોની પ્રવીણ પર કોઈ પણ પ્રકારની અસર ન થઈ અને એ દારૂના નશામાં વધારે ડૂબવા લાગ્યો. એક સાંજે પ્રવીણ ઘરમાં જ દારૂ પીવાની તૈયારી કરી રહ્યો હતો ત્યારે જ દરવાજો ખખડ્યો એટલે પ્રવીણ મોઢું બગાડીને કહેવા લાગ્યો કે આ સમયે કોણ આવ્યું હશે મારો મૂડ ખરાબ કરવા માટે? જ્યારે પ્રવીણે ઊભા થઈને દરવાજો ખોલ્યો એટલે એ ચોંકી ગયો, કેમ કે સામે એનો જૂનો મિત્ર કમલેશ એની પત્ની જ્યોતિકા સાથે ઊભો હતો. કમલેશને જોઈને પ્રવીણ કહેવા લાગ્યો કે આવ કમલેશ, આજે આ બાજુ કેવી રીતે ભૂલો પડી ગયો? તમે લોકો તો સીધા જ દિલ્હીથી આવી રહ્યા હોય એવું લાગે છે. એટલે એનો મિત્ર કહેવા લાગ્યો કે હા, અમે દિલ્હીથી સીધા જ અહીંયા આવ્યા છીએ. મેં તને 2-3 વાર ફોન પણ કર્યો હતો, પરંતુ તારી સાથે વાત ન થઈ શકી. ત્યારબાદ પ્રવીણ એના મિત્ર અને એની પત્નીને ઘરમાં લાવ્યો અને સામેના ટેબલ પર રાખેલી દારૂની બોટલ, ગ્લાસ અને ખાણીપીણીની ચીજ વસ્તુઓ વગેરે ઉપાડીને સાઈડમાં મૂકી દીધી.
કમલેશ અને જ્યોતિકા સોફા પર બેસી ગયા. કમલેશ અને પ્રવીણ ખૂબ સારા મિત્રો હતા, પરંતુ એ કમલેશના વિવાહમાં નહોતો જઈ શક્યો. આજે પહેલી વાર એ બંને એની પાસે આવ્યા હતા. એટલે પ્રવીણે કમલેશની પત્ની સામે જોયું તો એ ચોંકી ગયો, કેમ કે 3 વર્ષ પહેલા એ કમલેશની પત્નીને દિલ્હીમાં મળ્યો હતો. જ્યારે કમલેશ અને પ્રવીણ દિલ્હીના ડાન્સ બારમાં ગયા હતા ત્યારે જ્યોતિકા એ ડાન્સ બારમાં ડાન્સ કરી રહી હતી, પરંતુ અત્યારે જ્યોતિકા કમલેશની પત્ની હતી. એટલે પ્રવીણ વિચારવા લાગ્યો કે કમલેશની એવી તો શું મજબૂરી હશે કે એક ડાન્સ બારમાં ડાન્સ કરવાવાળી છોકરી સાથે એને વિવાહ કરવા પડ્યા. પ્રવીણ હજુ આવું બધું વિચારી રહ્યો હતો ત્યારે જ કમલેશે પૂછી લીધું કે પ્રવીણ, મારા ભાભી કેમ દેખાતા નથી? એટલે પ્રવીણ કહેવા લાગ્યો કે એ એના પિયરમાં ગઈ છે. ત્યારે જ પ્રવીણના ચહેરા પર નફરત અને ગુસ્સાની રેખાઓ પ્રસરવા લાગી. એટલે જ તો એ દારૂની મહેફિલ જમાવીને બેઠો હતો. ત્યારે કમલેશ કહેવા લાગ્યો કે પ્રવીણ, તું તો દારૂથી હંમેશા દૂર ભાગતો હતો, તો પછી એવું તો શું થઈ ગયું છે કે તું હવે તારા ઘરમાં જ દારૂ પી રહ્યો છો? ત્યારે પ્રવીણે જવાબ આપીને કહ્યું કે એવું કંઈ ખાસ નથી, બસ એમ જ મને પીવાનું મન થઈ રહ્યું હતું, એટલે મેં વિચાર્યું કે એક બે પેક મારી લઉં. ત્યારબાદ પ્રવીણ ઊભો થઈને કહેવા લાગ્યો કે હું તમારા માટે ખાવાની વ્યવસ્થા કરું છું. એટલે કમલેશે કહ્યું કે અરે ભાઈ, તું અમારા ખાવાની ચિંતા ન કરતો, ખાવાનું તો જ્યોતિકા બનાવી લેશે અને જમતા પહેલા એ આપણા માટે ચા બનાવી આપશે. રસોડાના કામમાં એ ખૂબ જ કુશળ છે. કમલેશની વાત સાંભળીને પ્રવીણ ચૂપ થઈ ગયો, પરંતુ એના મનમાં એક પ્રશ્ન ઘૂમી રહ્યો હતો કે આખરે કમલેશે જ્યોતિકા સાથે લગ્ન શા માટે કર્યા હશે? ત્યારબાદ જ્યોતિકા ઊભી થઈને રસોડામાં જતી રહી. એટલે પ્રવીણે કમલેશને બધી વાત કહી દીધી કે એણે નીલમને ઘરમાંથી શા માટે કાઢી મૂકી છે. પ્રવીણની વાત સાંભળીને કમલેશ કહેવા લાગ્યો કે પ્રવીણ, તું મારી પત્નીને ઓળખે છે કે નહીં? એટલે પ્રવીણે કહ્યું કે હા, હું એને ઓળખું છું. આ છોકરી તો આપણે દિલ્હીમાં ડાન્સ બારમાં ગયા હતા ત્યારે ત્યાં ડાન્સ કરતી હતી, પરંતુ મને એ નથી સમજાતું કે આ બાર ડાન્સર સાથે તે વિવાહ કેમ કરી લીધા. ત્યારે કમલેશ કહેવા લાગ્યો કે ભાઈ, આપણે જ્યારે બારમાં ગયા હતા ત્યારે આ છોકરીની નિર્દોષતાએ મને એના તરફ આકર્ષિત કરી દીધો હતો. એટલે બાર બંધ થયા બાદ હું એને મળ્યો હતો અને મેં એના વિશે જાણવાની કોશિશ કરી ત્યારે એણે એવું કહ્યું હતું કે તમે મારા વિશે આ બધું શા માટે જાણવા માંગો છો? શું તમે મારી સાથે વિવાહ કરવા માંગો છો? એની આવી વાત સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો અને મેં એને પૂછ્યું હતું કે પેલા તું મને તારા વિશે બધી વાત જણાવ, હું તારા વિશે જાણવા માંગુ છું. ત્યારે એમણે મને એવું કહ્યું હતું કે મારું નામ જ્યોતિકા છે અને મારા કાકા મને અહીંયા લઈને આવ્યા છે.
મારા માતા પિતાનું એક બસ અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું હતું. ત્યારબાદ હું મારા કાકા કાકીના ઘરે રહેવા લાગી છું. હું જ્યારે 12મા ધોરણમાં ભણી રહી હતી ત્યારે એક દિવસ મારા કાકાએ મને આ કામમાં ધકેલી દીધી. મારા કાકા પાસે થોડી જમીન છે, જેમાં એક વર્ષ ચાલે એટલું જ અનાજ પાકે છે અને મારા કાકાની ગરીબ પરિસ્થિતિના લીધે એણે મને આ કામમાં ધકેલી દીધી છે. ત્યારબાદ કમલેશે એને એવું પૂછ્યું કે જ્યારે તારા કાકાએ તને આવા કામમાં ધકેલી હતી ત્યારે તે એનો વિરોધ ન કર્યો? એટલે એણે એવું કહ્યું કે મેં તો એ સમયે ઘણો વિરોધ કર્યો હતો. એક દિવસ તો મેં યમુના નદીમાં ડૂબી જવાનું પણ વિચાર્યું હતું, પરંતુ ત્યારે જ કોઈએ મને બચાવી લીધી હતી. હું કશું કરી શકું એમ હતી નહીં, એટલે હું મારા કાકાની સામે મજબૂર થઈ ગઈ હતી. ત્યારબાદ કમલેશ એને પૂછવા લાગ્યો કે તને તારા કાકાએ આવા કામમાં ધકેલવા કરતા તારા વિવાહ કેમ ન કરાવ્યા? તો એણે એવું કહ્યું કે મને નથી ખબર કે એણે આવું શા માટે કર્યું હશે. આ સાંભળીને હું કંઈક વિચારવા લાગ્યો, એટલે એણે પૂછી લીધું કે શું વિચારવા લાગ્યા છો તમે? તમે મારી ચિંતા ન કરો. એટલે મેં એને એવું કહ્યું હતું કે જ્યોતિકા, હું તને આ કામમાંથી બહાર કાઢવા માંગુ છું. એટલે એણે એવું કહ્યું કે તમે રહેવા દ્યો સાહેબ, શા માટે મારી મજાક કરો છો? પરંતુ એ સમયે મેં નક્કી કરી લીધું હતું, એટલે મેં એને એવું કહ્યું કે હું મજાક નથી કરતો, હું તને આ બધું નહીં કરવા દઉં, હું તારી સાથે વિવાહ કરીશ. આવું સાંભળીને જ્યોતિકાના ચહેરા પર સ્મિત આવી ગયું અને ત્યારબાદ જ્યોતિકાના કાકા સાથે વાત કરીને મેં એક મંદિરમાં જ્યોતિકા સાથે વિવાહ કરી લીધા. પરંતુ મેં ક્યારેય પણ જ્યોતિકાને એના પાછલા જીવનની યાદ નથી અપાવી, એટલે જ તો એ મને ખૂબ જ માન સન્માન આપે છે. મેં એને એવા કામમાંથી બહાર કાઢી હતી જેની એણે કલ્પના પણ નહોતી કરી. કમલેશની આવી વાત સાંભળીને પ્રવીણ આશ્ચર્યમાં પડી ગયો અને એ કમલેશ સામે જોઈ રહ્યો હતો. કોણ જાણે કેટલા લોકોએ જ્યોતિકાને ડાન્સ કરતી વખતે ખરાબ નજરે જોઈ હશે અને આ બધું કમલેશે કેવી રીતે સહન કર્યું હશે. કમલેશની સામે તો કોઈ મજબૂરી પણ નહોતી, છતાં પણ એણે જ્યોતિકાને અપનાવી લીધી છે. ત્યારે કમલેશ કહેવા લાગ્યો કે મિત્ર, ભૂલ તો દરેક વ્યક્તિથી થાય છે, ક્યારેક કોઈને માફ કરીને પણ જોવું જોઈએ. ભૂલની સજા તો કોઈ પણ આપી શકે છે, પરંતુ માફ કરી શકે એવા ઘણા ઓછા લોકો હોય છે. કોઈ પડી ગયો હોય તો એને લાત મારવા વાળા તો ઘણા લોકો હોય છે, પરંતુ એને ઉઠાવવા વાળા બે હાથ અમુક લોકો પાસે જ હોય છે.
આ બંને મિત્રો વાતો કરી રહ્યા હતા ત્યારે જ્યોતિકા એક ટ્રેમાં ચા અને કેટલીક ખાવાની વસ્તુઓ લઈને આવી ગઈ અને કહેવા લાગી કે ચા પી લ્યો. ત્યારે પ્રવીણ ખૂબ શાંત નજરે જ્યોતિકા સામે જોઈ રહ્યો હતો અને ખુદને ખૂબ જ ખરાબ મહેસૂસ કરી રહ્યો હતો. એને એવું લાગી રહ્યું હતું કે ખરેખર મેં નીલમને ઘરમાંથી બહાર કાઢીને ખૂબ મોટી ભૂલ કરી છે. શંકાની ઝાળમાં એ ખરાબ રીતે ફસાઈ ગયો હતો. હવે એ આ ઝાળમાંથી બહાર આવવા માટે સંઘર્ષ કરવા લાગ્યો. એને પોતાનાથી જ નફરત થવા લાગી હતી. પ્રવીણ પોતાને જ દોષ આપી રહ્યો હતો. ત્યારે કમલેશે કહ્યું કે હવે વધારે વિચાર ન કર અને કાલે જ ભાભી પાસે જઈને એને તારા ઘરે લઈ આવ. સૌથી પહેલા તો આ દારૂ ઉપાડીને બહાર ફેંકી દે, કેમ કે ભાભીના આવ્યા બાદ તારે આની જરૂર નહીં પડે. દારૂ તને ખોખલો અને બરબાદ કરી નાખશે. ભાભીની યાદમાં સળગવાથી જીવન મુશ્કેલ બની જશે અને તે જેનો હાથ પકડ્યો છે એને શંકાના અંધકારમાં આવી રીતે ભટકવા માટે ન છોડવા જોઈએ. તું થોડોક ત્યાગ કરીને જોતો ખરો, કેમ કે આ બનાવમાં ભાભીની જરાય ભૂલ નથી. પ્રવીણને હવે એવું લાગી રહ્યું હતું કે કમલેશ સાચું કહી રહ્યો છે. એણે તો નીલમને ઘરમાંથી કાઢીને પહેલાથી જ એક ભૂલ કરી હતી, પરંતુ હવે એ નીલમને છૂટાછેડા આપવાની બીજી ભૂલ નહીં કરે. થોડા દિવસોમાં જ પ્રવીણની અને એના ઘરની ખૂબ જ ખરાબ હાલત થઈ હતી. હજુ તો જીવનની સફર ઘણી લાંબી છે. ત્યારે કમલેશે કહ્યું કે અમે 4 દિવસ બાદ પાછા આવશું, ત્યારે ભાભીને મળીને જઈશું. એટલે પ્રવીણે પોતાનો ફોન લીધો અને બીજા રૂમમાં જતી વખતે કહેતો ગયો કે હું નીલમને ફોન કરીને આવું છું. કમલેશ અને જ્યોતિકાએ હસીને એકબીજા સામે જોયું અને હસવા લાગ્યા. ત્યારબાદ પ્રવીણે નીલમને ફોન કર્યો એટલે સામેથી નીલમ બોલી કે કેમ છે? એટલે પ્રવીણ કહેવા લાગ્યો કે હું તો ઠીક છું, તું કેમ છે? ત્યારે નીલમ પૂછવા લાગી કે તમે છૂટાછેડાના કાગળો ક્યારે મોકલી રહ્યા છો? આવી વાત સાંભળીને પ્રવીણ ભાવુક થઈ ગયો અને કહેવા લાગ્યો કે નીલમ, હવે છૂટાછેડાની વાત ન કરતી. મને એ વાતનું ખૂબ જ દુઃખ છે કે એ દિવસે મેં તને આપણા ઘરમાંથી કાઢી મૂકી હતી અને ત્યારબાદ ફોન કરીને મેં ન કહેવાનું કહ્યું હતું. મને એ ભૂલનો ખૂબ જ અફસોસ થાય છે. ત્યારે નીલમ કહેવા લાગી કે તમે અત્યારે દારૂના નશામાં બોલી રહ્યા હોય એવું લાગે છે. મને ખબર છે કે તમે હવે રોજ દારૂ પીવા લાગ્યા છો. એટલે પ્રવીણ કહેવા લાગ્યો કે નહીં નીલમ, આજે હું નશામાં નથી, મેં આજે દારૂ નથી પીધો, પરંતુ તારા વિના ઘર અધૂરું છે. હવે આપણું ઘર તારે સંભાળવાનું છે અને હું કાલે જ તને લેવા આવી રહ્યો છું. ત્યારે સામેથી નીલમે કંઈ જવાબ ન આપ્યો. એટલે પ્રવીણ પૂછવા લાગ્યો કે નીલમ, તું કેમ કાંઈ જવાબ નથી આપતી?
ત્યારે સામેથી નીલમનો રડવાનો અવાજ સંભળાવા લાગ્યો. એટલે પ્રવીણ કહેવા લાગ્યો કે નહીં નીલમ, હવે હું તને રડવા નહીં દઉં. હું કાલે જ ત્યાં આવીને મમ્મી પપ્પાની માફી માગી લઈશ. બસ એક રાતની વાત છે, હું કાલ સુધીમાં તો તારી પાસે પહોંચી જઈશ. આવું સાંભળીને નીલમે કહ્યું કે હું તમારી રાહ જોઈશ. એટલે પ્રવીણે ફોન કાપી નાખ્યો અને ત્યારબાદ એના મિત્ર કમલેશ પાસે જઈને ખૂબ ખુશ થઈને કહેવા લાગ્યો કે મારી પત્ની મારી સાથે પાછી આવવા માટે તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ બીજા દિવસે પ્રવીણ એના સાસરિયામાં ગયો અને નીલમને લઈને આવતો રહ્યો અને ત્યારબાદ ખૂબ સુખ શાંતિથી પ્રવીણ અને નીલમે પોતાનું આગળનું જીવન પસાર કર્યું. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.